સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, રાહુલ ગાંધીના વોટ ચોરી મુદ્દે પ્રદેશ મહામંત્રી રજની પટેલનું નિવેદન સામે આવ્યું છે. લોકશાહીમાં ચૂંટણી સમયે પૂરું મતદાન થતું નથી તેવું રજની પટેલનું કહેવું છે. કોઈ પણ સાબિતી વિના ખોટા દાવા કરવામાં આવે છે તેવું પણ રજની પટેલે કહ્યું છે. રજની પટેલનું નિવેદન સામે આવ્યું છે. વિપક્ષ પાસે હાલ કોઈ મુદ્દો નથી, તો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે તેઓ આ કામ કરી રહ્યા છે તેવું રજની પટેલે કહ્યું. રજની પટેલનું નિવેદન સામે આવ્યું છે. રાહુલ ગાંધીના વોટ ચોરી મુદ્દે પ્રદેશ મહામંત્રી રજની પટેલનું નિવેદન સામે આવ્યું છે. લોકશાહીમાં ચૂંટણી સમયે પૂરું મતદાન નથી થતું તેવું તેમણે કહ્યું. આ સાથે જ એવું પણ કહ્યું કે વિપક્ષ પાસે કોઈ મુદ્દો નથી, કોઈ પણ સાબિતી વિના ખોટા દાવા કરવામાં આવે છે તેવું પણ રજની પટેલે પોતાના નિવેદનમાં કહ્યું છે.
છે નહીં. એક બાજુ લોકશાહીના પર્વમાં પૂરું મતદાન થતું નથી, ત્યારે આવા ખોટા વિષયોને લઈને, અને આ માહિતી પણ ક્યાંથી આવી એ મોટો પ્રશ્ન છે. આ પ્રકારે દેશને ગુમરાહ કરવાનું કામ કોઈ પણ પ્રકારના સાબિતી વિના એ લોકો ફક્ત અને ફક્ત લોકોનું ધ્યાન ભટકાવવા માટે કરી રહ્યા છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, રજની પટેલનું નિવેદન સામે આવ્યું છે, કઈ રીતે જોઈ શકાય?
જો હું મારી દૃષ્ટિએ અને પત્રકારની દૃષ્ટિએ જોઉં કૃષ્ણા, તો રજની પટેલ જે વાત કરી રહ્યા છે એ અથવા મૂરખ છે અથવા લોકોને મૂરખ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એમણે કીધું કે આ માહિતી ક્યાંથી આવી? રાહુલ ગાંધીએ પોતાના દોઢ કલાકના જે પ્રેઝન્ટેશન છે એને સ્પષ્ટપણે કીધું કે આ માહિતી અમે સ્વયં ઇલેક્શન કમિશન પાસેથી લીધી છે અને ઇલેક્શન કમિશને અમને ત્રણ માળું ઊંચું ટાવર જેટલું કાગળ આપ્યું છે અને કાગળ એમણે દેખાડ્યું છે કે આ તમામ વસ્તુઓ થઈ છે અને એમાંથી છ મહિના લાગી ગયા, કારણ કે જે ડોક્યુમેન્ટ આપવામાં આવ્યા હતા એ એવા ફોર્મેટમાં આપ્યા આપવામાં આવ્યા હતા જે ડિજિટલી એને ટ્રેક ન કરી શકાય, એટલે મેન્યુઅલી તમારે તમામ વસ્તુઓ જોવાની વાત છે. એક મહત્વપૂર્ણ બાબત એ કે હંમેશા કોંગ્રેસ એક વાત કહેતી આવી છે કે જ્યારે એ ઇલેક્શન કમિશનને સવાલ પૂછે છે તો પછી બીજેપી કેમ બચાવવામાં આવે છે? સવાલ એ પણ થાય છે. સવાલ એ પણ છે કે અનુરાગ ઠાકુરે કાલે જ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એમણે કીધું કે વાયનાડ, કન્નૌજ અને રાયબરેલીમાં પણ આવી રીતે જે છે લોકો વધ્યા છે, બોગસ મતદાન, અને એમણે કેટલાક મુસ્લિમોના પણ નામ આપ્યા. સવાલ તો એ જ છે, પછી અનુરાગ ઠાકુર કહેતા હોય કે રાહુલ ગાંધી કહેતા હોય કે ક્યાંક ને ક્યાંક મતદાર યાદીની અંદર ગડબડી છે, તો પછી આ તો પોતે એવું કહેવાય છે ને કે બચાવ કરવા ગયા હતા અથવા કોંગ્રેસ પર વિરોધ કરવા ગયા હતા અનુરાગ ઠાકુર પર પોતે ફસાઈ ગયા અને એમણે પોતે ઇલેક્શન કમિશનને આ વાત કહીને ફસાઈ દીધી કે ત્યાં પણ ગડબડીઓ થઈ છે. વાત આખા દેશમાં એ જ ચાલી રહી છે કે ઇલેક્શન કમિશન જે છે એ અથવા તો નિશ્ચિત આ વસ્તુઓ થવા દઈ થવા દઈ રહ્યો છે કે જાણે જેને થાય, અથવા તો એણે આંખ બંધ કરી રાખ્યું છે કે આટલા વસ્તુઓ બોગસ મતદારો થઈ રહ્યા છે, એક એક ઘરની અંદર એંસી તો ક્યાંક બસો મતદારો દેખાઈ રહ્યા છે, મલ્ટિપલ મતદારો જે છે એ છે. એ વાત કોઈને આંખો કહેવાય કે તમારી ચાની અંદર માખી હોય તો તમે માખી જોઈને પણ ચા ના પી પી શકો, તમારે માખી કાઢવી જ પડે. આ જ સ્થિતિ વારંવાર, એટલા માટે લોકોને તમે જો સોશિયલ મીડિયાથી માનો, ગુજરાતની અંદર પણ હવે કોંગ્રેસ પોતાની રીતે તમામ આંદોલન ચલાવી રહી છે. બીજેપી પાસે સીધી રીતે કોઈ તર્ક નથી અત્યારે બોલવા માટે, કારણ કે જે પાંચ પ્રશ્નો વિપક્ષ તરફથી કે કોંગ્રેસ તરફથી પૂછવામાં આવ્યું છે એનો જવાબ જે છે નથી આપી રહ્યું. બીજી વાત એસઆઈઆરને લઈને તમને વાત કરું, આની અંદર તમામ વસ્તુઓ જોડાયેલી છે. એસઆઈઆરમાં હવે તો સુપ્રીમ કોર્ટે એ પણ કહી દીધું છે કે જે પાસઠ લાખ લોકોના નામ તમે કાપ્યા હતા એનું લિસ્ટિંગ એવી રીતે કરો જેથી તમને ખબર પડે કે કોણ વ્યક્તિ છે. કારણ કે રાહુલ ગાંધીએ એવા બાર લોકોને પોતાના ઘરે ઇન્વાઇટ કર્યું જે લોકો સુપ્રીમ કોર્ટમાં આવ્યા હતા અને અને ઇલેક્શન કમિશને એ લોકોને મૃત ઘોષિત કર્યા હતા. આ તમામ જે વસ્તુઓ છે એ હવે ધીરે ધીરે લોકોમાં ઘર કરી, લોકોના મનમાં એ વાત કરી રહી છે કે શું બે હજાર ચોવીસનું ઇલેક્શન ભાજપ અને ઇલેક્શન કમિશન મળીને રિગિંગ કરીને તો નથી જીત્યા? શું એવા પચાસ બેઠકો કે સાહીઠ બેઠકો કે એંસી બેઠકો પર કોઈ જેમ સાઉથ બેંગ્લોર કે સેન્ટ્રલ બેંગ્લોરના જે મહાદેવપુરામાં જે ઘટના ઘટી, શું એવું તો નથી થયું? એ વાતો ધીરે ધીરે હવે સામે આવી રહી છે ને એટલા માટે બીજેપી અકળાઈ રહી છે એ વાતને લઈને. જ્યારે વાત એક જ છે કે ઇલેક્શન કમિશન ખાલી જવાબ આપે કે જે પાંચ જવાબ આવી કેમ થયું કે ડુપ્લિકેટ દસ હજાર, વીસ હજાર કે ત્રીસ હજાર લોકો થઈ જાય છે, એક ઘરમાં એંસી એંસી લોકો કેવી રીતે પકડાય છે, ફેક્ટ ચેકમાં પણ એ વાત સાબિત થઈ જાય છે અને ઇલેક્શન કમિશન જવાબ નથી આપતું. ઇલેક્શન કમિશન સુપ્રીમ કોર્ટમાં કહી દે છે કે અમારી આ બાધ્યતા નથી, છતાં કોર્ટમાં સુપ્રીમ કોર્ટને કહેવું પડે છે કે જો તમે એસઆઈઆર કરતા હોય તો તમે હવે કમસે કમ જે તમારી પાસે આધાર કાર્ડ છે એને તમે વેલિડ ગણો, જે આધારના માધ્યમથી તમે તમામ સુવિધાઓ આપો છો, બેંકની વાત હોય કે તમે કોઈ પણ પ્રાથમિક સુવિધા જે છે તમને આધાર કાર્ડથી મળતું હોય, તો પછી વોટર આઈડી કાર્ડમાં આધાર કેમ નહીં? એક મોટો સવાલ હતો જે તે સમય દરમિયાન. પણ આ તમામ વસ્તુઓને, અને એક હાસ્યાસ્પદ તમને વાત કહું કે જે ઇલેક્શન કમિશન છે ને બાર યાદી મૂકી છે કે તમે ડોમેસાઇલ જે છે એ વેલિડ રહેશે તમારા માટે. હવે ડોમેસાઇલ કયા આધારે બને છે? તો ડોમેસાઇલ જે છે આધાર કાર્ડના આધારે બને છે. આધાર કાર્ડના આધારે બનનારું ડોક્યુમેન્ટ એ વેલિડ હતું એની અંદર, અને આધાર કાર્ડ વેલિડ, એટલે અનેક પ્રકારની વિસંગતિયાઓ હતી અને એને લઈને આખું આંદોલન માત્ર દિલ્હી નહીં, માત્ર બિહાર નહીં, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઇવન દિલ્હી, કારણ કે દિલ્હીમાં હવે આમ આદમી પાર્ટી કહેવા લાગી છે કે અમે પહેલા જ કહેતા આવ્યા છે કે કે સાંસદોના ઘરના એસી ના એડ્રેસ ઉપર એસી એસી વોટ બન્યા હતા જે તે સમય દરમિયાન, એ લોકો પણ હવે ધીરે ધીરે માંગ કરવા માંડ્યા છે. હરિયાણાની અંદર પણ એવી જ રીતે માંગ થઈ રહી છે, એવી જ રીતે મહારાષ્ટ્રમાં જે ઇલેક્શન થયું એની અંદર પણ હવે ધીરે ધીરે માંગ થઈ રહી છે. લોકો જે છે જે સોશિયલ જે સિવિલ સોસાયટી છે એ લોકો સુપ્રીમ કોર્ટમાં જઈ રહ્યા છે, લોકલ લેવલે તમામ વસ્તુઓ થઈ રહી છે. અને હજુ જ પાનીપતનો એક કિસ્સો આવ્યો છે કે બે હજાર બાવીસમાં સરપંચની ચૂંટણી હતી, ઈવીએમથી મતદાન થયું, એમાં જે તે સમય દરમિયાન એ સરપંચ હારી જાય છે, પછી હાઈકોર્ટમાં જાય છે, સુપ્રીમ કોર્ટમાં જાય છે, સુપ્રીમ કોર્ટ બોલાવીને ચેક કરે તો ખબર પડે છે જે વ્યક્તિને હારેલો ઘોષિત કરવામાં આવ્યો હતો એ વ્યક્તિ જીતી ગયો છે. સ્વાભાવિક છે કે આ તમામ વસ્તુઓ ગડબડીનો જવાબ જે છે ઇલેક્શન કમિશન પાસે નથી, તો એનો જવાબ કોણ આપી રહ્યું છે? તો ગુજરાતમાંથી રજની પટેલ આપી રહ્યા છે, દિલ્હીમાંથી જે છે જેપી નડ્ડા આપી રહ્યા છે, અનુરાગ ઠાકુર આપી રહ્યા છે. જે વાત જ્ઞાનેશ કુમાર જે ઇલેક્શન કમિશન એને પ્રેસ કોન્ફરન્સ કરીને કહેવી જોઈએ કે હા, રાહુલ ગાંધીનું જે સ્ટેટમેન્ટ છે અથવા તો જે એની પાસે પુરાવો છે ખોટા છે, અથવા મેં તપાસ કરી છે, તપાસ નહીં કરીએ, પણ એના બદલે તમામ વસ્તુઓ થઈ રહી છે. દેશને ભરમાવાની વાત કરી રહી છે, સીધો જવાબ આપવાનો પ્રયત્ન નથી થઈ રહ્યો અને એટલા માટે આ રાજનીતિ જે છે આગળ વધી રહી છે. તમને કહી દઉં, ઉત્તર જે બિહારની અંદર સત્તર તારીખથી જે ત્યાં મહાગઠબંધન છે એનું મોટું આંદોલન થવાનું છે અને ધીરે ધીરે સમગ્ર દેશમાં થવાનું છે. ગુજરાતમાં પણ આ ધીરે ધીરે જોર જે છે કોંગ્રેસ તરફથી લોકોમાં જનજાગૃતિ અભિયાન કે ઘર ઘર જઈને વાત પહોંચાડવાની વાત થઈ રહી છે. બીજેપી પોતાની તરફથી એવું નથી કે બીજેપી પ્રયત્ન નથી કરી રહી, બીજેપીના જે લોકલ નેતાઓ છે એ પણ એ વાત માની રહ્યા છે કે જો આવી રીતે બોગસ મતદાન થયું હોય કે તમામ વસ્તુ થઈ તો આગામી દિવસો માટે કોઈ પણ દેશના લોકતંત્ર માટે જોખમ છે. પણ જ્યાર સુધી નરેન્દ્ર મોદી અને અમિત શાહ છે એમની સામે બોલે કોણ, એક મોટો સવાલ છે. સવાલ એટલે એને લઈને જ, કારણ કે જો તમે બોગસ મતદાનથી જ જીતવાના હો તો પછી તમારે ઇલેક્શનનું કે ચૂંટણીનું કોઈ મતલબ રહેતું નથી. અને જો સરકાર જ નક્કી કરવા માંડે કે હવે અમારા વોટ બેંક જે છે આ પ્રકારનું જ વોટ બેંક રહેશે અને આ લોકો જ અમને મતદાન કરી શકશે, કારણ કે કહેવાય છે કે લોકો છે, દેશની જનતા છે, એ સરકારોનું ચૂંટે છે, પણ સરકાર જ હવે એવું નક્કી કરે કે અમે જ હવે અમારા મતદાતાનું ચૂંટશી ચૂંટ જે એને ચૂંટવાનું કામ કરીશું, એનું નામ કોનું રહેશે અને કોનું નહીં રહે એક પ્રયત્ન કરીશું, તો એક મોટું જોખમ છે. દેશની સિવિલ સોસાયટી એટલા માટે લડી રહી છે. અને આ રાજનીતિ ભાજપ તરફથી આ રાજનીતિ હોઈ શકે છે, કોંગ્રેસ તરફથી આ રાજનીતિ હોઈ શકે છે, પણ દેશના લોકતંત્ર માટે આ જોખમ છે અને એ જોખમ નથી તો એનો જવાબ ઇલેક્શન કમિશને આપવો જોઈએ. કૃષ્ણા.
જી જી, આભાર અનિલ, સમગ્ર માહિતી આપ.